તળાજા શહેરમાં દેવાયત તાતાની પ્રતિમા નજીક કોન્ટ્રાક્ટરોની બેદરકારીથી દરરોજ થતા નાના મોટા અકસ્માતો. તળાજા શહેરમાં ગાંધીજીની પ્રતિમાથી લઈને દેવાયત તાતાની પ્રતિમા સુધીના સીસી રોડનું કામ વિરોધના વંટોળ વચ્ચે થયું છે, પરંતુ હજુ પણ અહીં કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ કે પછી સૂચના દર્શાવતા બોર્ડ નહીં મૂકવાના કારણે દરરોજ નાના મોટા અકસ્માત થાય છે. સ્થાનિક લોકોની માંગણી છે કે રસ્તો સદંતર બંધ કરવામાં આવે અથવા તો ખુલ્લો કરવામાં આવે તેવી માંગણી છે, કારણ કે અધખુલ્લો રસ્તો હોવાને કારણે દરરોજ નાના મોટા અકસ્માતો થઈ રહ્યા છે. આ બાબતે જવાબદાર તંત્રી ખાનગી એજન્સી સામે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. આજે પણ આ રસ્તા પસાર કરવા જતાં એક બાઇક પાછળથી વૃદ્ધ નીચે પડી ગયા હતા, જે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.